Jammu Kashmir ના શ્રીનગરમાં સ્થિત એશિયાના સૌથી મોટા ટ્યુલિપ ગાર્ડનને ખુલ્લો મૂકવામાં આવ્યો અને જેને લઈ પ્રથમ દિવસે જ હજારો પ્રવાસીઓની ગાર્ડનમાં ભીડ પણ જોવા મળી હતી. વાસ્તવમાં સત્તર લાખ ટ્યુલિપના ફૂલોથી સજ્જ આ બગીચો જબરવાન પર્વતોની ગોદમાં ડાલ તળાવની સામે ખીલ્યો છે, જેની સુંદરતા સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહી છે. આ ગાર્ડન કાશ્મીરના પ્રવાસનને નવી ઊંચાઈએ લઈ જઈ રહ્યું છે અને સ્થાનિક અર્થવ્યવસ્થાને બળ આપી રહ્યું છે. જુઓ આ વિશેષ રજૂઆત.
શ્રીનગરમાં એશિયાના સૌથી મોટા ટ્યુલિપ ગાર્ડનની શરૂઆત થઈ ચૂકી છે અને પહેલા જ દિવસે હજારો પ્રવાસીઓએ આ સુંદર બગીચાની મુલાકાત લઈ તેની શોભાને નિહાળી છે. આ વર્ષે સત્તાવાળાઓને અપેક્ષા છે કે પ્રવાસીઓની સંખ્યા નવો રેકોર્ડ સ્થાપશે, જે શ્રીનગર અને સમગ્ર કાશ્મીર ખીણ માટે એક મહત્વપૂર્ણ સિદ્ધિ બની રહેશે. ઇન્દિરા ગાંધી મેમોરિયલ ટ્યુલિપ ગાર્ડન, જે એશિયાનું સૌથી મોટું ટ્યુલિપ ગાર્ડન તરીકે ઓળખાય છે, તે ઝબરવાન પર્વતમાળાના પગથિયે આવેલું છે અને ડાલ તળાવનું મનોહર દ્રશ્ય પ્રદાન કરે છે. આ બગીચો બે હજાર સાતમાં સ્થપાયો હતો, જેનો હેતુ કાશ્મીરમાં પ્રવાસન અને ફૂલોની ખેતીને પ્રોત્સાહન આપવાનો હતો. આ વર્ષે લગભગ સત્તર લાખ ટ્યુલિપના બલ્બ રોપવામાં આવ્યા છે, જે વિવિધ રંગો અને જાતિઓમાં ખીલી રહ્યા છે, જેનાથી આ સ્થળ એક ફૂલોનું સ્વર્ગ બની ગયું છે.
बहुत एक्साइटेड हूँ और हम लोगों ने अपना ट्रिप इसीलिए प्लान किया था क्योंकि छब्बीस को इसका ओपनिंग था and I am very excited to see tulips. I come here all the way from Gurgaon to see the original tulips here, and uh, would be good if I get a chance to meet the C M of uh, Jammu and Kashmir in Srinagar. It's a great opportunity and it's a great, uh, you know, uh, we are very excited to uh, see all the flowers here.
Kashmir specially आया था कि ये टुलिप टुलिप सुना था, नाम भी कमल था, कभी कमल के फूल देखूंगा, पर कश्मीर जब भी देखा था बमबारी ये और वही देखता था। आज आया तो एकदम चमन सा लग रहा है। और किसी ने बोला था एक तारीख को खुलने वाला है, मेरे तकदीर आज कि आज ओपनिंग आज ही हो गया है, इसलिए दौड़ा दौड़ा टुलिप गार्डन देखने के लिए सबसे पहले आया हूँ।
આ ગાર્ડનની શરૂઆતના જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી ઉમર અબ્દુલ્લાના હસ્તે કરવામાં આવી હતી. પહેલા દિવસે જ સત્તર હજાર બસો ઓગણસાઠ પ્રવાસીઓએ આ બગીચાની મુલાકાત લીધી, જે એક નવું બેન્ચમાર્ક સ્થાપે છે. આમાં સ્થાનિક લોકો ઉપરાંત રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓનો પણ સમાવેશ થાય છે. ગયા વર્ષે આ ગાર્ડને ચાર પોઈન્ટ પાસઠ લાખ પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી અને આ વર્ષે સત્તાવાળાઓને આશા છે કે આ સંખ્યા વધી અને નવો રેકોર્ડ બનાવશે. તો ફ્લોરિકલ્ચર વિભાગે આ બગીચાને તૈયાર કરવા માટે મહિનાઓ સુધી મહેનત કરી છે, જેમાં ટ્યુલિપના બલ્બને તબક્કાવાર રોપવામાં આવ્યા છે, જેથી ફૂલો એક મહિનાથી વધુ સમય સુધી ખીલેલા રહે. આ ઉપરાંત બગીચામાં ટ્યુલિપ ઉપરાંત ડેફોડિલ, હાયસિન્થ અને રેનનક્યુલસ જેવા અન્ય ફૂલો પણ જોવા મળે છે, જે નેધરલેન્ડ્સથી આયાત કરવામાં આવ્યા હતા.
बहुत अच्छा लग रहा है। फर्स्ट टाइम कश्मीर में हूँ और फर्स्ट टाइम फर्स्ट डे आज ही ओपनिंग हुआ है, तो हम सब फैमिली मिलके सब इधर आए हैं। तो बहुत खूबसूरत प्लेस है और बहुत अच्छा लग रहा है। ट्यूलिप गार्डन बहुत अच्छा है।
ये एक खुश आइंद कदम है और हमारा ये मानना है कि बिल्कुल जो इस तरह की जो कोशिश होती है वो टूरिज्म इंडस्ट्री को बूस्ट करने की होती है। ट्यूलिप गार्डन उसी की कड़ी है और आज आप देख रहे हैं यहाँ हजारों में लोग आए हैं, क्यूरीज उठाते हैं, होटल्स पूरे भरे पड़े हुए हैं, होटल्स में जगह नहीं मिल रही है, तो हमें साथ साथ इंफ्रास्ट्रक्चर को भी डेवलप करना है। तो ये उस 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 चीज को लेके ये पहली एक शुरुआत होती है जिससे यहाँ की टूरिज्म इंडस्ट्री को बूस्ट मिलता है और शुरुआत होती है।
આ ટ્યુલિપ ગાર્ડનની લોકપ્રિયતા દર વર્ષે વધી રહી છે અને તે કાશ્મીરના પ્રવાસન કેલેન્ડરને વિસ્તારવામાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યું છે. પહેલા પ્રવાસન મુખ્યત્વે ઉનાળા અને શિયાળા પૂરતું સીમિત હતું, પરંતુ હવે વસંત ઋતુમાં પણ પ્રવાસીઓની ભીડ જોવા મળે છે. આ બગીચો ત્રીસ હેક્ટરમાં ફેલાયેલું છે અને સાત સ્તરોમાં બાંધવામાં આવ્યું છે, જે તેની સુંદરતામાં વધારો કરે છે. પ્રવાસીઓ માટે પાર્કિંગની સુવિધા પણ વધારવામાં આવી છે, જેથી વધતી ભીડને સંભાળી શકાય. આ ઉપરાંત સ્થાનિક હસ્તકલા, કાશ્મીરી ખાણીપીણી જેમ કે કહવા અને રોગનજોશ તેમજ પરંપરાગત સંગીત અને નૃત્યનો અનુભવ પણ પ્રવાસીઓને મળે છે, જે આ સ્થળને માત્ર ફૂલોનું ગાર્ડન નહીં પરંતુ એક સાંસ્કૃતિક ઉત્સવ બનાવે છે. Bureau report, G S T.